ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમા જન્મદિન નિમિત્તે રાવપુરા વિધાનસભા પરિવાર અને ખાનગી ચેરિટેબલ ટ્રસ્ટ સહયોગથી દિવ્યાંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમા જન્મદિનની ઉજવણી સમગ્ર દેશભરમાં થઈ રહી છે, ત્યારે વડોદરામાં પણ તેની ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારથી નરેન્દ્ર મોદીજી વડાપ્રધાન બન્યા ત્યારથી તેઓ દિવ્યાંગ લોકોને સાથે લઈને ચાલે છે, જેને લઈ રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાના માર્ગદર્શન હેઠળ રાવપુરા વિધાનસભા પરિવાર અને ખાનગી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગોને પ્રોત્સાહન મળે તે માટે દિવ્યાંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે વડોદરાના મેયર સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ મેયર સુનિલ સોલંકી, રાવપુરા વિધાનસભામાં આવતા તમામ વોર્ડના નગરસેવકો, વોર્ડ પ્રમુખો સહિત તમામ ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દિવ્યાંગ મહોત્સવનો કાર્યક્રમ.
વિશ્વ નેતા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમા વર્ષગાંઠ નિમિત્તે આખા વિશ્વમાં અનેક અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે. તે જ પ્રકારે વડોદરા શહેરમાં પણ અલગ અલગ કાર્યક્રમો છે. તે અનુસંધાનમાં રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આજે દિવ્યાંગ મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હાઉસ ઓફ હ્યુમેનિટીની સાથે રહીને વડોદરા શહેરમાં દિવ્યાંગો માટે કામ કરતી છ જેટલી સંસ્થાઓ છે, તેના છસો જેટલા બાળકો અત્રે ઉપસ્થિત થયા છે અને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, આ બાળકો દ્વારા જ પ્રસ્તુતિ થવાની છે. અને ત્યારબાદ વડોદરાના જ કલાકાર શ્રી સનતભાઈ પંડ્યા અને કમલેશભાઈ પટેલ. કમલેશભાઈ પટેલ આપ બધા જાણો છો કે એક ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છે, ડાન્સર છે. એવી રીતે સનતભાઈ પંડ્યા પણ એક ખૂબ મોટું નામ છે. આ બંને કલાકારોનું પણ એના પછી એમનો એટલે પરફોર્મન્સ થશે. તો આ પ્રકારના કાર્યક્રમો થકી દિવ્યાંગોને પણ સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવા માટેનું જે કામ થઈ રહ્યું છે, તેમાં આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપ પણ બધા આ વિષયોમાં ધીરે ધીરે જોડાતા જઈએ, જેથી કરીને સમાજનું જે એક અભિન્ન અંગ છે તેને પણ વિકસિત ભારતમાં આપણે બધા સાથે ઉપર લઈ જઈએ. Thank you.